જૂનાગઢ સમગ્ર સોરઠમાં ગણપતિ બાપાના આગમન સાથે ધરો અને શહેરોમાં આનંદની લહેર જોવા મળી છે. ઘેર ઘેર નાની મૂર્તિઓની પ્રતિષ્ઠા થઈ રહી છે અને બજારમાં પણ મૂર્તિઓની ખરીદી તેજ થઈ રહી છે. કેશોદમાં ગલી મહોલ્લામાં દસથી અગિયાર દિવસ સુધી આરતી અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. માંગરોળ રોડ પર મૂર્તિકારો દ્વારા અલગ અલગ આકર્ષક મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું છે, જ્યાં લોકલ લોકો મોટી સંખ્યામાં ખરીદી કરી રહ્યા છે. વિસર્જન માટે કેશોદમાં નદીઓનો સહારો લેવાય છે, જ્યારે જૂનાગઢ શહેરમાં મનપા દ્વારા વિસર્જન કુંડ બનાવવામાં આવે છે. ગણેશ ચતુર્થીના પાવન અવસર પર સમગ્ર વિસ્તારમાં ઉમંગ અને ભક્તિની મીઠી હવામાં લોકો ડૂબ્યા જોવા મળી રહ્યા છે. ગલી મહોલ્લામાં આરતીનો લાભ જોવા મળે છે. જૂનાગઢ મનપા દ્વારા વિસર્જન માટે કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. બજારમાં મૂર્તિઓની ખરીદી માટે તેજ ધૂમ જોવા મળી રહી છે. જૂનાગઢના સોરઠામાં બાપાના નાંદ સાથે ગુંજી ઉઠાવે છે. કેશોદમાં ભવ્ય ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. બજારમાં મૂર્તિઓની ખરીદી તેજ બની રહી છે. ગલી મહોલ્લામાં પણ આરતી અને કાર્યક્રમો માટે જૂનાગઢ મનપા દ્વારા વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવી રહ્યા છે. જૂનાગઢના સોરઠામાં બાપાના નાંદ સાથે ગુંજી ઉઠવામાં આવ્યું છે. કેશોદમાં ભવ્ય ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. સમગ્ર વિસ્તાર ઉમંગ અને ઉત્સાહ ભરો રહ્યો છે, જ્યારે જૂનાગઢ શહેરમાં મનપા દ્વારા વિસર્જન કુંડ બનાવવામાં આવે છે. વિસર્જન માટે કેશોદમાં નદીઓનો સહારો લેવામાં આવે છે, જ્યાં લોકલ લોકો મોટી સંખ્યામાં ખરીદી કરી રહ્યા છે. મોહલ્લામાં દસથી અગિયાર દિવસ.
લોકોમાં અનેરો આનંદ છે ગણપતિ ઉત્સવનો અને ઠેર ઠેર ગણપતિ ઉત્સવ જુનાગઢ અને કેશોદમાં ગલી અને મહોલ્લામાં પણ ઉજવવામાં આવતા હોય છે. ત્યારે ગણપતિ ઉત્સવના ગણતરીના કલાકો અને ગણતરીના દિવસ હવે જ્યારે બાકી છે ત્યારે મૂર્તિકારો અને મૂર્તિ બનાવનાર અને વેચનારાઓમાં પણ હવે ઘરાકી નીકળશે તેવી આશા સેવી રહ્યા છે. આમ જોઈએ તો ગણેશ ઉત્સવ પહેલા વર્ષો ત્યાં મહારાષ્ટ્રમાં આ ઉત્સવ ઉજવવામાં આવતો હતો. ત્યારબાદ છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં આજે ઠેર ઠેર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને તેમાં પણ જુનાગઢ જિલ્લા અને કેશોદ.